ભારતીય નૌસેનાના જનક, the father of Indian Navy, અને ઝવેરચંદ મેઘાણી જેના માટે એવું લખે કે પેટમાં પોઢીને બાળે સાંભળે નહીં રામ લક્ષ્મણની વાત, અને સ્વરાજ્યના સ્થાપક એટલે કે છત્રપતિ શિવાજી મહારાજ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે ઓગણીસમી ફેબ્રુઆરી એટલે કે શિવાજી મહારાજની જન્મ જયંતિ. શિવાજી મહારાજનો જન્મ ઓગણીસમી ફેબ્રુઆરી સોળસો ને ત્રીસમાં શિવનેરી દુર્ગમાં માતા જીજાબાઈ અને પિતા શાહજી ભોસલેના ઘરે થયો હતો. પિતા આમ બાળપણથી જ થોડા દૂર રહ્યા હતા, પણ માતા જીજાબાઈએ જે એમને ગુણો આપ્યા છે, જે સંસ્કાર આપ્યા છે અને જે શક્તિઓ આપી છે, એમના બળે શિવાજી મહારાજે ઘણું બધું મેળવ્યું હતું. નાનપણથી જ એમને રામાયણ અને મહાભારતનું જ્ઞાન આપવામાં આવ્યું હતું. માતા જીજાબાઈએ એમને ઘણા બધા ગુણો પણ વિકસાવ્યા હતા અને ત્યારબાદ નાની ઉંમરમાં જ એ ઘણા બધા પરાક્રમો કરવા લાગ્યા હતા. માવલ નામનું એક ગામ હતું, ત્યાં જઈને એ પોતાનો આખો એક વર્ગ ઊભો કરવા લાગ્યા હતા કે જેમની એણે તાલીમ આપી, એક પોતાની સેના તૈયાર કરવા લાગ્યા હતા. આમ એક ટીમ લીડરશીપ એમનામાં બાળપણથી જ હતી. આમ એમનામાં એ ગુણ વિકસ્યો હતો અને ત્યારબાદ એમણે ઘણા બધા ગઢો પણ જીત્યા હતા. સાથે સાથે કોંકણ એટલે કે ગુજરાતથી લઈ અને જે કેરળ સુધીનો જે દરિયા કિનારો છે ત્યાં નૌસેનાની સ્થાપના કરી હતી. જે સમુદ્રી સેના હોય છે એની સ્થાપના પણ શિવાજી મહારાજે જ કરી હતી. તો આમ એ દરેક પરિસ્થિતિ માટે તૈયાર હતા. છાપામારી યુદ્ધ માટે શિવાજી મહારાજને છાપામારી યુદ્ધમાં કોઈ નથી હરાવી શકતું એવું પણ કહેવામાં આવે છે. ત્યારે આપણે એમના જીવનમાંથી એ શીખી શકીએ છીએ કે છાપામારી યુદ્ધ હોય કે સમુદ્રી સેના હોય કે પછી દુશ્મનો વધારે હોય ને આપણી સંખ્યા ઓછી હોય તો કેવી રીતે લડવું, પરિસ્થિતિ કોઈ પણ હોય આપણે હંમેશા એના માટે તૈયાર રહેવું જોઈએ. આમ જુદી જુદી પરિસ્થિતિઓ માટે જુદા જુદા પ્લાનો બનાવ્યા હતા, જુદી જુદી રીતો એમની પાસે, જુદી જુદી નીતિઓ ઘડેલી હતી. આમ શિવાજી મહારાજના જીવનમાંથી આ ગુણ પણ આપણે શીખી શકીએ છીએ. સાથે સાથે શિવાજી મહારાજે એક વસ્તુ આપણને એ પણ શીખવી હતી કે આપણું ઉદ્દેશ્ય, આપણું લક્ષ્ય પણ નિશ્ચિત હોવું જોઈએ. એમણે લોકોને એમનો ઉદ્દેશ્ય સમજાવ્યો હતો, લોકો પાસે જઈને એમના ઉદ્દેશ્યની ચર્ચા કરી હતી કે આપણે સ્વરાજ્યની સ્થાપના કરવાની છે, આપણે સ્વરાજની સ્થાપના કરવાની છે. અને લોકો આનાથી પ્રેરાયા હતા, લોકો આનાથી ઇન્સ્પાયર થયા હતા અને એમની સાથે જોડાયા હતા. આમ લોકોને તમારા ઉદ્દેશ્યને જાણ કરો, એમની સાથે તમારી સાથે લ્યો, એક ટીમ બનાવો અને આગળ વધો. જો તમારો ઉદ્દેશ્ય નક્કી હશે તો તમે જરૂરથી સફળ થશો. આ પણ આપણે શિવાજી પાસેથી શીખી શકીએ છીએ. છત્રપતિ શિવાજી મહારાજની ત્રણ તલવાર વિશે પણ આજે વાત કરવી છે કે એમની પાસે ત્રણ તલવારો પણ હતી. એમાં એક જગદંબા તલવાર, બીજી ભવાની તલવાર અને ત્રીજી તુલજા તલવાર.
જેમાં એ ભવાની તલવાર રહી એ રાજ રાજેશ્વરી માં ભવાનીએ એમને આપ્યું હતું એવું કહેવામાં આવે છે. જ્યારે જગદંબા તલવાર રહી એ આજે પણ ઇંગ્લેન્ડના મ્યુઝિયમમાં રાખવામાં આવી છે. તો આમ ત્રણ ઐતિહાસિક તલવારો પણ એમની પાસે હતી. અને જ્યારે એમના મૃત્યુની વાત કરવામાં આવે તો તારીખ ત્રણ એપ્રિલ સોળસો ને એંસીના રોજ એમનું મૃત્યુ થયું હતું. એમનું મૃત્યુ થયું હતું એના વિશેના ઘણા બધા મતભેદો પણ છે. ઘણા બધા લોકો એવું પણ કહે છે કે એમનું મૃત્યુ સ્વાભાવિક હતું અને ઘણા બધા લોકો એવું પણ માને છે કે એમને ઝહેર આપી અને મૃત્યુ આપવામાં આવ્યું હતું. તો આવી રીતે એના વિશે પણ મતભેદો છે. તો આજે ઓગણીસમી ફેબ્રુઆરી શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે એમના ચરણોમાં વંદન કરીએ. ત્યાં સુધી જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.